બે હજાર ઓગણીસમાં હું જ્યારે લોકસભા લડ્યો ત્યારે અર્જુનભાઈનો સાથ હતો અને સાત વિધાનસભામાં સૌથી મોટામાં મોટી નુકસાની ત્રેપન હજારની મને પોરબંદરમાં ગઈ હતી. અર્જુનભાઈનો સાથ નથી, પણ મારા મજબૂત સાથીદારોનો સાથ છે અને ગયા વખત કરતા જે નુકસાની હતી એમાં સરભર કરી અને મારા કાર્યકર્તાઓ મને લીડ કઢાવશે એવો મને વિશ્વાસ છે.
આ વખતે વિધાનસભામાં પોરબંદરની જે પેટા ચૂંટણી, કોણ ઉમેદવાર આવશે અને કઈ રીતે ચૂંટણી એને પસંદગી કરશે?
આજે પાંચેય વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીએ એના ઉમેદવારો જે કોંગ્રેસમાંથી અને આમ આદમી પાર્ટીમાંથી પક્ષ પલટો કરીને ગયા છે એને જ જાહેર કર્યા છે. એની પાસે એના કોઈ સક્ષમ અને મજબૂત ઉમેદવારો હતા નહીં. પાર્ટી એક બે દિવસની અંદર જ પાંચેય વિધાનસભાની અંદર અમારી ટીમમાંથી સર્વાનુમતે નામ નક્કી કરી અને ઉમેદવારોની જાહેરાત કરશે.
આ વખતે જીતના ચાન્સીસ કેવા? આ વખતે બે ભાજપમાં સબળ ઉમેદવારો બંને છે, કેન્દ્રીય મંત્રી છે અર્જુનભાઈ, કઈ રીતે જીતશો તમે?
ભાજપમાંથી કહેવાતા સબળ ઉમેદવાર બહારથી અહીં ચૂંટણી લડવા માટે આવ્યા છે અને પાર્ટીએ મારી પસંદગી એક સબળ ઉમેદવાર સામે તાકાતથી લડી શકે એવું હું વ્યક્તિત્વ ધરાવું છું ને મારી પસંદગી કરી છે. પાર્ટીને મારી ઉપર વિશ્વાસ છે કે પાર્ટી એ જે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે કે લલીત વસોયા તાકાતથી લડશે અને બરાબર ફાઇટ આપશે અને હું ફાઇટ આપી રહ્યો છું સો ટકા. પેલી વાત તો જે ભારતીય જનતા પાર્ટીના શાસન દરમિયાન મોંઘવારી, બેરોજગારી, ખેડૂતોને પરેશાની, અનેક મુદ્દાઓ છે, એ મુદ્દાઓથી મને ફાયદો થવાનો છે. પણ સાથે સાથે આ વિસ્તારમાંથી બે લોકોએ પક્ષ પલટો કર્યો છે અને ગુજરાતની પ્રજાની માનસિકતા રહી છે. હેમંતભાઈ જ્યારે રાજ્યસભાની ચૂંટણી લડતા હતા ત્યારે સત્તર જેટલા કોંગ્રેસના ધારાસભ્યોએ પક્ષ પલટો કર્યો હતો ને એમાંથી પંદર જેટલા ઘેરે બેઠા હતા. ગુજરાતની પ્રજા પક્ષ પલટુઓને સ્વીકારતી નથી, એ ગુજરાતનો ઇતિહાસ કહે છે. અને હું માનું છું કે પોરબંદર વિસ્તારની અંદર એનું પુનરાવર્તન થશે.